સાહેબ ને કેવા જાય તો કે ખાલી કરો અહીંયા થી એટલે એમને કઈ વ્યવસ્થા મળતી અમારા છોકરાઓ કઈ સુધાર થયું નથી નોકરી ધંધા વગર રખડેલા છે અહિયાં અમે જેવી તેવી જિંદગી કાઢતા છે અમને આવે કોરજીભાઈ આભાર અમને ખુશી મળી દિવાળી કરતા દિવાળી પેલી થઈ ગઈ છે અમારી હું કઈ રહી રહીને એટલા તેરાસી ગયેલા હતા અમે અર્ધા લોકો ત્યાં જતા રહેલા છે હવે અમે જેવું તેવું ચલાવતા છે ઘર દુકાનો ધંધો બંધ છે બધું નોકરી નથી છોકરાઓની

આજે ઉકાઈને જે નવો તાલુકો બનાવવામાં આવ્યો સંઘર તાલુકામાંથી વિભાજન કરીને ઉકાઈ તાલુકો જાહેર કરવામાં આવ્યો તો ઉકાઈની જનતામાં ખુબ જ ખુશીનું વાતાવરણ છે લોકો ખુબ ખુશ થઈ ગયા છે ઘણા વખતથી ઉકાઈમાં અ વિકાસ ના નામે કઈક થતું નહીં હતું ત્યાં ઘણી બધી સમસ્યા હતી તેનેજની સમસ્યા અને તો હવે એ બધા પ્રશ્નો દૂર થશે ઉકાઈ તાલુકો બનવાથી હવે તથા ઘણી બધા લોકો અહીંયા ઉકાઈ છોડીને બહાર ગામ

એ સમાચાર લગભગ પંદર દિવસથી મીડિયામાં ફરતા હતા લગભગ પંદર દિવસથી જ આખું ગામ અમારું બહુ ખુશ છે અને આજે કન્ફર્મ થયું છે તાલુકો બનવાનું તો આજે લગભગ દિવાળીના એક મહિના પહેલા જ દિવાળી થઈ ગઈ છે હવે રોજગારની તકો ઉભી થશે બરાબર સ્વરોજગારની તકો ઉભી થશે નવી સ્કૂલ બનશે વિનિમય કોલેજ બનશે એવા સમાચાર આવી રહ્યા છે અને રહ્યું બીજું કે પાયાની સુવિધાઓ જેમ કે ડ્રેનેજ વોટર એવું બધું કઈ જ ન હતું અમારી પાસે મત નાખવાનો અધિકાર પણ ન હતો હવે આ બધું ચેન્જ થશે અને એ વસ્તુ થી અમે બહુ ખુશ છે અને ગામ છોડીને લગભગ પચાસ ટકા થી વધારે પબ્લિક જતી રહી છે હવે જે પચાસ ટકા પબ્લિક રહી છે એ એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે ઉભું કરશું અને અમને કોઈ નવી તકો મળે એવો અમને સરકારનો આભાર વ્યક્ત કરતા શું કહેશો ગુજરાત ના અને મક્કમ મુખ્યમંત્રી અહીં તમારા સ્થાનિક જે આદિજાતિ મંત્રી છે કુંવરજીભાઈ હળપતિ એ બધાનો આભાર વ્યક્ત કરતા શું કહેશો

અને ગામનો વિકાસ તાલુકો બન્યો એનાથી થયો અને એમ ઉકાઈ ગામ માટે ઘણું બધું કરી ચૂક્યા છે અને હજુ પણ ચાલુ જ છે કે ઉકાઈ ગામ પહેલા પ્રોજેક્ટ એરિયામાં ગણાતું હતું પરંતુ હવે પ્રોજેક્ટ એરિયા નહીં નહીં બની નહીં રહીને હવે અહીંયા નવી સ્કૂલો આવશે ઓફિસો આવશે અને જે છોકરાઓ અહીંથી ભણવા માટે દૂર જવું પડે તે લોકોને પણ અહીંયા સારી કોલેજો સ્કૂલો નવી સારી હોસ્પિટલો અમારે અહિયાં કોઈ સગવડ નથી કોઈ બીમાર પડે તો અમારે સોનગઢ સુધી લઈ જવું પડે અહીંયા કોઈ કોઈની ડિલિવરી હોય કોઈ પણ પ્રોબ્લેમ હોય તો સોનગઢ સિવાય કઈ અમને અમારો કોઈ આરો નહોતો પણ હવે એવી આશા છે કે અહીંયા બધી સુવિધાઓ આવે અહીંયા ડ્રેનેજ લાઈન નથી

છે ડેમ બાંધવા માટે અમે મહારાષ્ટ્ર થી અને આજુબાજુના ઘણા બધા રાજ્યો રોજગારી માટે અમે જ રોકાઈ ગયા અમારી ત્રીજી ચોથી પેઢી અહીંયા વસી ગઈ છે અને અમે અહીંયા પ્રોજેક્ટ વિસ્તારમાં હતા અમને વોટિંગનો પણ અધિકાર નહિ હતો અને અહીંયા પ્રોજેક્ટના વિસ્તારમાં અમને રહેવાની અને પાણીની લાઈટની વ્યવસ્થા પણ સારી નહીં હતી પછી કુવરજી સાહેબનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારા પાસે સામેથી આવ્યા અને આ તાલુકો ઘોષિત કરીને અમને ખૂબ જ આનંદ છે અને તાલુકો ઘોષિત થયા પછી જે તાલુકામાં પંચાયત ઓફિસો આવશે અ મામલદાર ઓફિસ આવશે સારી સ્કૂલો બનશે સારા દવાખાના બનશે તો આજુબાજુના ગામડાઓને પણ અને અમને પણ રોજગારી રોજગારીથી લઈને ઘણી ખરી આવી વ્યવસ્થાઓ બધી ઉભી થશે અને અમે કુવરજી સાહેબનું અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ નો પણ ઘણી દિલથી આભાર વ્યક્ત કરીએ છે અમે આજે બધા ખુશ છે ગામજનો ખુબ ખુબ આભાર સાદી પઠાણ ન્યૂઝ ન્યુઝી